સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે સત્તાવીસ દસ બે હજાર ચોવીસ ના રવિવાર, આસો વદ એકાદશી છે. એકાદશીની વૃદ્ધિ તિથિ છે. એકાદશીનું વ્રત વગેરે આવતીકાલે કરવાનું રહેશે. એકાદશીનું દાન પુણ્ય વગેરે પણ આવતીકાલે જ કરવાનું રહેશે. આજે જે બાળકનો જન્મ થાય છે ને તિથિ ગણાય છે એકાદશી. આ એકાદશી તિથિ આજે મળસ્કે પાંચ ને ચોવીસ થી શરૂ થઈ આવતીકાલે સવારે સાત ને એકાવન મિનિટે પૂર્ણ થઈ જાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે મઘા. આ મઘા નક્ષત્ર આજે બપોરે બાર ને ચોવીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. મિત્રો, આજે પણ તમે દૂધ, જવ ને પાણી ભેગા કરી પીપળાની ફરતે ચડાવી અને મહાદેવને ચોખ્ખું પાણી ચડાવશો તો પિતૃ તૃપ્ત થશે, કારણ કે આજે પણ બપોરે બાર ને ચોવીસ મિનિટ સુધી આ નક્ષત્ર છે, એટલે ઘણું મહત્વ છે. આમાં જે બાળકનો જન્મ થાય છે તેની ચોક્કસ પૂજા વિધિ કરાવી લો, કારણ કે એના જીવનમાં ખૂબ સંઘર્ષ આવે છે. આજે બપોરે બાર ને ચોવીસ મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એનું પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે બ્રહ્મ. બ્રહ્મ યોગ આજે સવારે પાંચ ને સત્તાવનથી શરૂ થઈ આવતીકાલે સવારે છ ને સુડતાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે બહુ. આ બહુ કરણ આજે સવારે આજે સાંજે છ ને પાંત્રીસ મિનિટે પૂર્ણ થઈ જશે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું બાલકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે સિંહ. સિંહ રાશિ અંદર અક્ષર આવે છે મ અને ટ. સિંહ રાશિનો સ્વામી ભગવાન સૂર્યનારાયણ છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય બધાની રાશિ સિંહ ગણાશે. આ સિંહ રાશિ અઠ્ઠાવીસ તારીખે રાત્રે દસ ને અગિયાર મિનિટે પૂર્ણ થશે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય એ બધાની સિંહ રાશિ ગણાશે. આ રાશિ, તિથિ, નક્ષત્ર, યોગ, કરણનું બહુ મહત્વ છે. ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરાવી દે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે સવારમાં ઉઠી આજનું સુકન કરી લઉં તો આખું વર્ષ તમારું સારી રીતે વ્યતીત થશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ પણ જગ્યા પર વેપાર વ્યવસાય માટે જઈ રહ્યા છે, નવો ધંધો ચાલુ કરવા જઈ રહ્યા છે, કોઈ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યું છે, કોઈ નોકરી માટે નવી નોકરી ચાલુ કરી રહ્યા છે, એ આજના દિવસે કોઈ એક્ઝામ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, આજના દિવસે કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, કોઈનું ઓપરેશન હોય, કોઈને ડિલિવરી હોય, કોઈની સગાઈની પૂજા હોય, કોઈની છઠ્ઠીની પૂજા હોઈ શકે, આવા કોઈ પણ કાર્ય તમે કરી રહ્યા છો તો કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે તમે જે કંઈ કાર્ય કરવા જઈ રહ્યા છો એ કાર્ય કરતા પહેલા આજનું સુકન કરીને જજો તો કાર્યમાં સારામાં સારી સફળતા પ્રાપ્ત થઈ શકે. આજના દિવસે આમ તો રવિવાર છે, ઘરેથી નીકળો છો તો પિતાને વંદન કરીને નીકળો. પિતા ન હોય તો પિતા સમાન વ્યક્તિને વંદન કરો. ભગવાન સૂર્યનારાયણને વંદન કરો, એ સર્વના પિતા છે. સૂર્યનારાયણ ભગવાનને પાણીનો અર્ઘ્ય આપી રીમ સૂર્યાય નમઃ બાર વખત બોલી દો. આજના દિવસે ગાયને જવ, ગોળ અને પાણી મિક્સ કરીને ખવડાવી દો તો ગ્રહ અને પિતૃ માંથી ઋણ મુક્તિ મળશે અને એ લોકોની ખૂબ પ્રસન્નતા થશે તમારી ઉપર. આટલું કરવાથી યશ, કીર્તિ અને પ્રતિષ્ઠા વધે છે. ચોક્કસ કરજો. આજે તમે કોઈ પણ કાર્ય કરવા જઈ રહ્યા છો તો ઘરે દેવસ્થાનમાં વંદન કરીને નીકળો, પ્રભુને પ્રાર્થના કરવાની કે મારા કાર્યમાં મારી સાથે રહેજો. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તે પહેલા ખાસ એક કાર્ય કરવા જેવું છે કે આજે પરિવાર સાથે બહાર જવું જોઈએ, ફરવું જોઈએ, સારી જગ્યા પર, ધર્મક્ષેત્ર પર જાઓ યા કોઈ ફરવાલાયક સ્થળોએ જાઓ, બધા સાથે ભેળા મળી અને સારું ભોજન કરો. એનાથી લક્ષ્મી દેવી પ્રસન્ન થાય. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે ચોક્કસ શુભ સમય છે તે આપણે જોઈ લઈએ. આજે સવારે સાડા સાત થી બપોરે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે આજે બપોરે એક ત્રીસ થી બપોરે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સાંજે છ થી રાત્રે સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ રાત્રે આવતીકાલે રાત્રે એક ત્રીસ થી મળસ્કે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને આવતીકાલે મળસ્કે સાડા ચાર થી સવારે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો એ કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ જાય છે, ખોવાઈ જાય છે તો મળવાની શક્યતા સાત દિવસમાં છે, બાકી શક્યતા બહુ જ ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ ન કરશો, ન કોઈ ખરીદી કરશો, ન કોઈ વેચાણ કરશો. આજે તમે જે કાર્ય કરો છો એમાં વારે ઘડીએ મોટું નુકસાન થાય છે. આજે વાહન ખરીદી કરો તો વારે ઘડીએ અકસ્માત વગેરે યોગો ઊભા થાય છે. એની અંદર વારે ઘડીએ ખર્ચો કરવાથી એ વધારે નુકસાનકારક થઈ જાય છે. ન વસ્ત્ર પણ ધારણ ન કરતા, નતર વાહન ચલાવતા ખૂબ સાચવવું પડે, ગંભીર અકસ્માત પણ થઈ શકે છે. માટે આજનો દિવસ બહુ યોગ્ય નથી કોઈ પણ કાર્ય કરવા માટે. પણ તો આવું બધું જે ફળ છે એ આજે સવારે તમને બપોરે બાર ને ચોવીસ મિનિટ સુધીમાં મળે. આજે બપોરે બાર ને ચોવીસ મિનિટથી લઈ આવતીકાલે બપોરે ત્રણ ને ચોવીસ મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો છો એ કાર્યનું ફળ બદલાઈ જાય છે. એમાં તમે જે કંઈ કાર્ય કરી રહ્યા એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો મળવાની શક્યતા બિલકુલ નથી. એટલે બને ત્યાં સુધી ધ્યાન રાખજો કે ચોરાઈ ના જાય કે ખોવાઈ ના જાય. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરો છો, કોઈ પણ ખરીદી કરો છો, વેચાણ કરો છો, કોઈ જમીન મિલકતની ખરીદી કરો છો વગેરે ખરીદી કરો છો, કોઈ વાહન ખરીદી કરો છો, તો એમાં કોર્ટ કચેરીના ધક્કા ખાવા પડે એવું બની શકે. સરકાર તરફથી કંઈ મુશ્કેલી આવી પડે. એટલે તમે જે કંઈ કાર્ય કરો આજે તો ચોક્કસ પ્રમાણે ધ્યાન રાખીને કરજો કે એમાં કંઈ પણ પ્રકારની ભૂલ ન હોય, એમાં કોઈ કેસ ન ચાલતો હોય, એ કોઈ કોઈ ખોટી રસ્તેથી ન આવ્યું હોય, જેથી કરીને આપણી પર કંઈ ને કંઈ આવી સરકાર તરફથી આપત્તિ આવી પડે છે.
ચોક્કસ રીતે ધ્યાન રહીને કરો છો તો કોઈ પ્રોબ્લેમ નથી, કરી શકાય છે, પરંતુ જેમાં આપણે ધ્યાન ન આપ્યું તો એ વસ્તુમાં આપણને નુકસાન પણ થઈ શકે છે. આજે બને ત્યાં સુધી નવ વસ્ત્ર ધારણ પણ ન કરશો. સરકાર તરફથી દરોડા પડી શકે, ખોટી રીતે લાંચમાં ફસાઈ શકો છો કે મોટી આપત્તિ પણ આવી શકે છે. માટે બહુ યોગ્ય સમય નથી. નવ વસ્ત્ર ધારણ કરવા માટે પણ યોગ્ય સમય નથી. બને ત્યાં સુધી ધ્યાન રાખીને કાર્ય કરજો. આવું બધું જે ફળ છે આજે બપોરે બાર ને ચોવીસ થી લઈ આવતીકાલે બપોરે ત્રણ ને ચોવીસ મિનિટ સુધી તમને મળી શકે છે. આજે કરશું આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ બ્રહ્મ પવિત્ર અશ્વિન માસે શુભે કૃષ્ણ પક્ષ એકાદશીયાયામ ભાનુવાસરણવિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ શકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું.
બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે.
હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું, અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. તો મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.